પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
વડોદરાથી વડોદરા ખાણ ખનીજ વિભાગના અધિકારી કથિત લાંચ લેતા ઝડપાયા. વડોદરા ખાણ ખનીજ વિભાગના અધિકારી રૂપિયા બે લાખની કથિત લાંચ લેતા ઝડપાયા છે. લાંચ લેતા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર ઇન્ચાર્જ ખાણ ખનીજ વિભાગ અધિકારીએ બે લાખની લાંચની માંગણી કરી હતી. લાંચની રકમ સ્વીકારવા માટે અધિકારીએ ક્લાર્કને જણાવ્યું હતું. ફરિયાદીએ ખાણ ખનીજ વિભાગ પાસેથી રેતી સ્ટોક કરવાની પરવાનગી માટે માંગ કરી હતી. પરવાનગી આપવાના અવેજમાં અધિકારીએ બે લાખની માંગ કરી હતી. ફરિયાદીએ સીબીમાં ફરિયાદ કરતા પ્રેમવતી રેસ્ટોરન્ટમાં લાંચની રકમ લેતા ક્લાર્કને ઝડપી લીધો હતો. લાંચના આ મામલામાં ઇન્ચાર્જ ભૂસ્તર શાસ્ત્રી ફરિયાદ થયા બાદ ફરાર થઈ જવાનું જાણવા મળ્યું હતું. ખાણ ખનીજ વિભાગના અધિકારીની કથિત લાંચ લેવાનો મુદ્દો સામે આવ્યો છે, તો આ મુદ્દામાં જે આ અધિકારી છે તે ઝડપાઈ ચૂક્યા છે અને આ મુદ્દો સામે આવતા સમગ્ર શહેરમાં ટોક ઓફ the town બનવા પામ્યો છે.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.